સૌરાષ્ટ્રના લેઉવા Patel Samaj વસઈ વિરાર નાલાસોપારા દ્વારા વસઈમાં જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે ૧૩ જાન્યુઆરી ૨૦૧૯ના રોજ ૧૨મા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું. આ વિસ્તારમાં સૌરાષ્ટ્રના તમામ ૧૨ જિલ્લાના મૂળ વતની એવા લેઉવા પાટીદાર સમાજના ૫૦૦ જેટલા ઘર છે, જેઓ બાંધકામ, ડાયમંડથી માંડીને વિવિધ વ્યવસાય કરે છે. આ પરિવારો એકમેકના પરિચયમાં આવે અને એમના શૈક્ષણિક ક્ષેત્રમાં ઝળકેલા સંતાનોને પ્રોત્સાહન મળે એ આશયથી આવો કાર્યક્રમ છેલ્લા ૧૧ વર્ષથી કરવામાં આવે છે. ધોરણ ૧થી માંડીને ડિગ્રી સુધીના શૈક્ષણિક ઉચ્ચ માર્ક અને ગ્રેડથી પાસ થયેલા ૫૬ વિદ્યાર્થીઓને રોકડ રકમ અને ટ્રોફી આપી સમાજના મહાનુભાવો દાતાઓના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂજ્ય સ્વામી શ્રી હરિસેવા દાસજીનું સન્માન કરાયું હતું. એમણે સમાજના યુવાનોને વ્યસનથી દૂર રહેવાની સાથે બચત કરવાની અને શીખવાની ટકોર કરી હતી. વ્યસનથી એક વ્યક્તિ જ નહીં, આખો પરિવાર નષ્ટ થાય છે. આથી સ્વામીએ સૌને આ દૂષણથી દૂર રહેવાની અપીલ કરી હતી. જીવનમાં કંઈક બચત કરી હશે તો સમાજને આગળ લાવવામાં કે મુશ્કેલીમાં પડેલા સમાજના ભાઈઓનો હાથ પકડીને બેઠા કરવામાં આવશે.
કળિયુગમાં એમ કીધું છે કે સંઘે શક્તિ, કલો સંઘે શક્તિ. કળિયુગમાં જ્યાં સંઘ હશે ને ત્યાં શક્તિ હશે, સંઘ બળ હશે. જો નોખા પડી જાય તો પછી એમાં શક્તિ રહે નહીં. જેમ કે દાખલા તરીકે તમને એક દાખલો આપું કે ભાઈ રામાયણનો ગ્રંથ હોય, ધીરુભાઈ, રામાયણનો ગ્રંથ, તો આપણે રામાયણને વંદન કરીએ, એની પૂજા કરીએ, એની આરતી ઉતારીએ. સાચું કરીએ છીએ ને બધા? રામાયણ હોય, ભાગવત હોય કે કોઈ પણ સદગ્રંથો છે, પણ કોઈ કારણોસર પવન લાગ્યો ને એમાંથી એકાદું પાનું ઉડી ગયું ને ખબર ન રહે ને પછી ઉડવા જ માંડ્યું આમ બધું, એ ક્યાં જાય? એને કોઈ પૂજે છે? એને કોઈ માને છે? એને કોઈ વંદન કરે છે? છૂટું પડી ગયું એ ઉકળે જાય. એમ સમાજની સાથે રહેવાથી આપણે ભેગા ભેગા સમાજની ભેગા ભેગા મનાઈ જાય, પૂજાઈ જાય, હવની હારે રહી જાય. પણ જો એમાંથી થોડાક છૂટા પડી જાય, કેમ લાગે? શું સ્થિતિ સર્જાય? માટે સમાજમાં રહેવું પડે, સમાજની સાથે રહેવું પડે. સમજ્યા? આ કલુષિત વાતાવરણમાં ધીરે ધીરે ઘણો કુસંગનો પાસ લાગતો જાય છે. બહુ છતાંય સારું છે, મહારાષ્ટ્ર સરકારે ગુટકા બેન લાવી દીધું છે, ઘણું હળવું થઈ ગયું છે. પણ માળા વાલીડા છે ને તો ગુજરાતમાંથી લઈ આવે, બોલો, ત્યાંથી સપ્લાય કરે ગુજરાતવાળા. બોલો, ગુજરાતમાંથી આવતા જતા મારા બેગમાં લેતા આવે, ભાઈબંધ દોસ્તારો પાસેથી મગાવી લે, એ ઠીક નથી.
લેઉવા પટેલ સમાજની સ્થાપના 10 માર્ચ 2001ના રોજ કરાયા બાદ સમાજની વાડી બાંધવા માટે એક પ્લોટ ખરીદવામાં આવ્યો છે. જોકે આ પ્લોટ સમાજની વાડી અને વિદ્યાર્થીઓને રહેવા માટેની હોસ્ટેલ બનાવવા માટે અપૂરતો હોવાથી વધુ જમીન ખરીદવા બાબતે સમાજના પ્રમુખ શ્રી નાગજીભાઈ લુક્કડ તથા ટ્રસ્ટી શ્રી વિનુભાઈ વૈષ્ણવે માહિતી આપી હતી. સમાજ દ્વારા પહેલી વખત વસઈમાં 3 ફેબ્રુઆરીએ 2019ના રોજ એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એ વિશેની માહિતી અહીં આપવામાં આવી હતી. વસઈ, વિરાર અને નાલાસોપારામાં 700 જેટલા લેઉવા પટેલ પરિવાર વસતા હોવાનો અંદાજ છે. સંપર્કમાં ન હોય એવા કુટુંબોને સમાજ સાથે જોડાવાની અપીલ ટ્રસ્ટીઓ શ્રી રેવજીભાઈ સખિયા, શ્રી કનુભાઈ વેકરિયા, શ્રી જયરામભાઈ બાબરોલિયા, શ્રી વિનુભાઈ વૈષ્ણવ, શ્રી જયેશભાઈ સુહાગિયા વગેરે સ્નેહ મિલનના મંચ પરથી કરી હતી. આ પ્રસંગે સમાજના ઉપપ્રમુખ સુરેશભાઈ ભાલાળાએ ઉપસ્થિત રહેલા 100 ટ્રસ્ટીગણ તથા કમિટી મેમ્બરો ઉપરાંત આ કાર્યક્રમમાં સહભાગી થનાર તથા દાતાઓનો આભાર માન્યો હતો. ગુજરાતી અને એમાંય ખાવા પીવાના શોખીન એવા પટેલોના કાર્યક્રમમાં ભોજન ન હોય તો એ કાર્યક્રમ અધૂરો ગણાય. આથી સમાજ દ્વારા સ્નેહ મિલનને અંતે સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેનો 800 જેટલા જ્ઞાતિજનોએ ભાગ લીધો હતો.
ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો એ. હા, ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો. એ મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, પટેલ વટ છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો. હા, એ ગરવી રે ગુજરાતમાં પટેલ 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 વટ છે તમારો, તમારો, તમારો. જય સરદાર, જય સરદાર. ખોડિયાર માતનો જબરો સાથ છે. જય સરદાર. દાર દાર દાર. એ વટ અને વચન વાળા અમે રે પટેલ છીએ. હા, વટ અને વચન વાળા અમે રે પટેલ છીએ.
એ મરદ મુસાળા જુઓ, અમે પાણીદાર છીએ. એ મને વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, મન વાલા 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 લાગો, મન પ્યારા પ્યારા લાગો. પટેલ વોટ છે તમારો, એ ગરવી રે ગુજરાતમાં પટેલ વોટ છે તમારો.
આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો અમારા આવા વધુ વિડીયો ડાયરેક્ટ આપના યુટ્યુબ બોક્સમાં મેળવવા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.